નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અહમદપુર પ્રાથમિક શાળામાં લોકશાહી ઢબે બાલ સંસદની ચૂંટણી યોજવામાં આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત ચૂંટણીમાં સૌપ્રથમ ચૂંટણી અધિકારીની નિમણૂક અને મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણી જાહેર કરી ઉમેદવારી પત્રો સ્વીકારવા, ઉમેદવારી પરત ખેંચવી, પ્રચાર કરવો જેવી કામગીરી કરવામાં આવી. ઉમેદવાર દ્વારા સભાઓ પણ કરવામાં આવી. ચૂંટણી પ્રક્રિયા માટે ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો. આ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ ઈવીએમ મશીનથી જાણકાર બન્યા. શાળાના કુલ 16 ઉમેદવારોને શાળાના વિદ્યાર્થીઓએ મત આપ્યા, જે પૈકી આયોજન મુજબ સૌથી વધુ મત મેળવનાર 9 ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ચૂંટણી પૂર્ણ થતાં ચૂંટણી અધિકારી દ્વારા આ પરિણામ જાહેર કરવામાં આવ્યું. વિજેતા ઉમેદવારો દ્વારા વિજય જશ્ન મનાવવામાં આવ્યો અને ત્યારબાદ માર્ગદર્શક શિક્ષક બીનાબેન ત્રિવેદી દ્વારા શાળાની બાલ સંસદની વિવિધ સમિતિઓ જેવી કે પ્રાર્થના સમિતિ, બાગ બગીચા સમિતિ, સ્વચ્છતા સમિતિ, આરોગ્ય સમિતિ, આંતરિક ફરિયાદ સમિતિ, શાળા સલામતી સમિતિ, રમતગમત સમિતિ અને મધ્યાહન ભોજન સમિતિનું ગઠન કરી વિજેતા ઉમેદવારોને તેની જવાબદારી સમજાવી અને સોંપવામાં આવી. આ સમિતિઓમાં ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જરૂરિયાત મુજબના સભ્યો પસંદ કરીને કામગીરીને વધુ સુચારુ બનાવવા માટે આયોજન કરવામાં આવ્યું. આમ વિદ્યાર્થીઓ ભારતના ભવિષ્યના મતદારો છે, તેઓ નેતૃત્વ માટે આગળ આવે તે માટે સંપૂર્ણ લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર શૈલેષસિંહ ડાભી, દહેગામ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.